અરવલ્લી જિલ્લામાં કેટલા સમયથી અરવલ્લી જિલ્લા ICDS વિભાગના કર્મચારીઓની મનમાની સામે સવાલો ઉઠતા આવ્યા છે, ત્યારે મોડાસા તાલુકાના ટીંટોઈ ગામના આંબેડકર ચોક પાસે આવેલી આંગણવાડી કેન્દ્રના તેડાગર મહિલા કર્મચારીએ આંગણવાડીમાં રડતા બાળકને જોઈ ગુસ્સે ભરાયા હતા અને રોજ અહીં આવીને કેમ રડે છે તેમ કરી બાળકને લાફો ઝીકી દેતા વાલીઓ રોષે ભરાયા હતા. રજૂઆત કરવા પહોંચેલા વાલીઓ સામે તમારું બાળક રોજ રડે છે તેમ કહી બાળકને ફરી અહીંયા ના મોકલવાનું કહેતા વાલીઓ રોષે ભરાયા હતા અને હલ્લાબોલ મચાવ્યો હતો. આંગણવાડી ખાતે વાલીઓ તથા સ્થાનિકોના ટોળા ઉમટી પડી તેડાગર મહિલા બહેન સામે વિરોધ દર્શાવી રોષ ઠાલવ્યો હતો.
મારું નામ મકવાણા સપના છે. આંબેડકર એરિયા છે, અહીંયા બાલ મંદિર છે. 2 દિવસથી મારી બેબી અહીંયા બાલ મંદિરમાં આવે છે. કાલે રડી એટલે પછી એમણે મને ફોન કર્યો કે બેન, તમારી બેબી રડે છે, આવીને લઈ જાઓ. એટલે હું આવીને પછી લઈ ગઈ. પછી આજે રડી, કલાક બેસી, પછી રડી આજે, એટલે પાછો ફોન કર્યો કે તમારી બેબી રડે છે, આવીને લઈ જાઓ. હું અહીંયા આવી એટલે પછી હું એને લઈને જતી હતી, એટલે એમણે મને એમ કીધું કે તમારી બેબી કાલે રડી હતી, આજે રડી હતી, રોજ રડે છે, તો તમારે અહીં લઈને ના આવવાની, તમારે એમના નાસ્તાનો ડબ્બો મોકલી આપવાનો, એને નાસ્તો ઘેર પહોંચાડી દે, બાકી એને લઈને અહીં ના આવવાની. એના લીધે બીજા છોકરોમાં ડિસ્ટર્બ થાય છે. એમ કરીને એને મને કે અહીંથી તું નીકળ, તારે અહીંયા જરૂર નથી, તાર બેબીને અહીંથી લઈને જતી રહે. એટલે બીજા બધા વાલીઓ હતા, એટલે વાલીઓ બીજા બધા બોલ્યા કે કેમ એવું બોલ્યું છે? એટલે એને તો ચોપડો નાખી દીધો અને પછી એમ કહે છે કે આ ચોપડામાં કોના નામ છે તું જોઈ લે પહેલા, અને અહીં નાસ્તો બાસ્તો નહીં મળે, તમે બધા અહીંથી નીકળો, બાલ મંદિર બંધ કરી દો. અને કાલે આ રહ્યું આ બાળક, અને કાલે રીતા તું રડ્યું તું, લપસણી ખાધું તું, પડી ગયું, એટલે આને બે થપ્પડ એને મારી દીધો. બાળક રડ્યું જોરથી, તો એને કશું નહીં. બાલ મંદિરમાં સરખો બે ટાઈમ નાસ્તો ના મળે, પંખો ના મળે, છોકરાને કઈ બોલાવવાની, રમકડા ના મળે, આઈને બેસી જાય, આઈને જત રહે, નાસ્તો એ સરખો મળે કે ના. વાલીઓ આવે ને તો વાલીઓને બદતમીજીથી બધાને વાત કરે.
કોણ છે બેનનું શું નામ છે?
સંગીતાબેન નામ છે, બાલ મંદિર. અને પાછા તરત અહીંથી નીકળી ગયા.
અચ્છા,
એમને એવા સાચા હોય તો એમને અહીંયા બધા જોડે પ્રેમથી વાત કરવી પડે.
તમારી શું માંગ છે હવે?
અમારી માંગ છે કે અહીંયા જોઈએ નહીં, અમારે અહીંયા બીજા માણસ જોઈએ, એમને અહીંયા અમારે જરૂર નથી. બધા વાલીઓની એ માંગ છે કે અમારે અહીંયા ના જોઈએ.
સોલંકી રાજુભાઈ જીવાભાઈ, ટીંટોઈ વતની, આંબેડકર ચોક જોડે બાજુમાં બાલવાડી છે, પણ અંદર પંખો નથી, કશું નથી, જગ્યાએ નથી બાળકોને બેસવાની. આ બધું બતાવો તો જગ્યા કરતી એક છે અને પાછી બે બાલવાડી ભેગી કરીશું.
બાલ મંદિર
જો ભાઈ, જગ્યા બે આંગણવાડીઓ બેહારવા.
ટીંટોઈ, હા, આંબેડકર ચોક જોડે જે બાલવાડી છે એમાં મારો છોકરો આવે છે એક મહિનાથી, પણ અંદર પંખો નથી. છોકરો તોફાન કર્યું તો એમને મારી તું, મને તો ખબર નથી, હું મૂકીને જતો રહ્યો. તો બીજા વાલી કહે છે કે મારી તું.
છોકરાને માર્યું નથી રાજુભાઈ.
મારી છે કાલે બધા વાલીઓ બોલવા જોવા વાળા છે.
કોણ છે કહેવા વાળું?
એ આ છોકરાને કાલે મારી તો કે નતું મારી?
કોણ માર્યું તું? કોને માર્યું તું?
આમને મારે મારી તો.
હે?